નમસ્તે મિત્રો, દીકરી લક્ષ્મીનો અવતાર એ 100 ટકાની વાત છે, પણ મિત્રો, દીકરીના પણ ઘણા ઇતિહાસ છે. જો બધી દીકરીઓ લક્ષ્મીનો અવતાર હોય તો પછી ક્યાં કંઈ આ દુનિયામાં એકબીજાને કંઈ જોવાની જરૂર છે? રામને સીતા માતા લક્ષ્મી માતા જેવા મળ્યા તો રામને ભલે દુઃખ પડ્યા, પણ રામ કરતાં રામના નામ મોટા થયા. અને રામ પાસે શૂર્પણખા કુંવારા હતા અને રામ સીતાની જોડીને તોડવા શૂર્પણખા આવ્યા, તો ભાઈ શૂર્પણખા ક્યાં લક્ષ્મીનો અવતાર થઈ? એ પણ દીકરી જ કહેવાય છે. એટલે મિત્રો, આ તમારું કર્મ છે ને, મોટો રાજા હોય એથી કરીને નાનો ઝૂંપડીમાં રહેતો માણસ હોય, આબરૂ ઇજ્જત રાખી શક્યા એ જ સાચા ભગત કહેવાના છે. મારું સ્પષ્ટ કહેવું છે, આ ધરતી ભારત માતા જય જય ગરવી ગુજરાત એવી છે કે દીકરી લક્ષ્મીનો અવતાર સાચો, પણ બાપના ઘરે હોય ત્યાં સુધી દીકરી બાપની, અને લગ્ન થયા પછી ઘણા ભાગે દીકરી પિયરમાં માથું ન મારવી પડે, નકે દીકરી લક્ષ્મીનો અવતાર ક્યારે પણ કહેવાતી નથી. યાદ રાખજો. એવું ઘણું બધું મારે કહેવું છે કે મિત્રો, લક્ષ્મી બે પ્રકારની, દીકરી બે પ્રકારની, ધર્મ અધર્મ બે પ્રકારના, સત્ય અસત્ય બે પ્રકારના, માણસની બોલી બે પ્રકારની, સાચું ને ખોટું, આ બધું છે ને એ આપણા મનુષ્યના પોતપોતાના કર્મ માથે જ હોય છે. એટલે મારું કહેવું તો એમ થાય છે કે સંબંધોમાં ઘણા ભાગે અત્યારે મતલબ જ રહ્યા છે. પછી કોઈ બી સંબંધ લઈ લો, બાપના લઈ લો, માના લઈ લો, બેનના લઈ લો, દીકરીના લઈ લો, કોઈ બી પ્રસંગ લઈ લો, જે સાચો માણસ એને કહેવાશે સત્ય ચાલશે કે આપણે કયા ધર્મ માથે હાલવું અને શું કરવું અને કેવી રીતે પરિવાર ચલાવવો. ભલે સુખ દુઃખ તો આવે ને સુખ દુઃખ ન આવે તો તો આ ધરતી ઉપર આ ધર્મને કોણ માને? એટલે મનુષ્ય પોતપોતાના કર્મ જ પોતાનું જીવન હોય છે. 2016થી ઘણી દીકરીઓને, ઘણી સ્ત્રીઓને મેં લાઈનમાં લીધી છે, પણ આજ સુધી મોટા મોટા મેસેજ, મોટા મોટા ફકરા કરીને મેસેજ આપ્યા છે. આજ સુધી કોઈ દીકરીએ મને કોમેન્ટ નથી લખી. પછી ખરાબ હોય કે સારી હોય, સીતા હોય કે શૂર્પણખા હોય, મારી પાસે આજે કોઈ કોમેન્ટ કોઈ દીકરી કરી શકતી નથી. અરે દીકરી છોડો, પણ કોઈ માણસ મને કોમેન્ટ નથી કરી શકતો અને કરે એનો જવાબ આપણી જોડે છે. કારણ કે સત્ય થોડું ઘણું પડ્યું છે એટલે થોડું ઘણું બોલી શકીએ છીએ. બાકી અસત્ય પડ્યું હશે, એ માણસ ગમે તેવો હશે ને, તો એની પાસે બોલવાની ક્યારે તાકાત નથી હોતી. રાવણ પાસે શું નહોતું? પણ રાવણને બોલવાની હિંમત નથી, કારણ કે એના કર્મ જેવા હતા. જો પૈસેથી જ માણસ જો સુખ માણી શકતો હોય તો રાજા પાસે, રાવણ પાસે ક્યાં ઓછું હતું અને રામ પાસે ક્યાં પૈસા હતા? ભાઈ, એ રામ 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 સૌ કરે છે, રામની કહાની કોઈ ક્યાં જાણે છે? એવા ધર્મ અધર્મના ઘણા ઇતિહાસ છે, પણ એનો જવાબ સમય સંજોગ દરેક મિત્રો આપે છે. મારે બોલવાની શક્તિ, કારણ કે અહીં સત્ય ચાલ્યા છે એના માટે કંઈક બોલી શકીએ છીએ, કારણ કે દૂધના ધોયેલો કોઈ માણસ નથી હોતો. પણ મારું કહેવું એમ છે કે દાન પુણ્ય કરો તો સુરી માયાનું કરો, ભલે ઓછું કરો, પણ અસુરી માયાનું કરશો તો એનું આ ધરતી પર ક્યારે કોઈનું હાલ્યું નથી. આ દેશ માટે અસુરી માયા કરીને દાન ક્યારેય કામ નથી આવ્યા. સોના જેવા સોના દાન કર્યા, એને ભગવાને સોનું ખવડાવ્યું છે. એટલે મિત્રો, મારે ઘણું બધું કહેવું છે, વિડીયો 4 મિનિટનો બની ગયો છે, એટલે સૌ મિત્રોને મારે RJ GARVI GUJRAT યુટ્યુબને થોડોક સપોર્ટ કરજો અને 2 વર્ષ પછી મને કાંઈક બોલવાનો ચાન્સ મળે એવા ધર્મને કોઈના માટે કાંઈ બોલવું નથી. બસ આનો જવાબ સમય સંજોગ જ છે. હું ક્યારે કંઈ કહીને કહી શકતો નથી. જય માતાજી.